ને પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવાની જગ્યાએ આપણી સાથે ઘર્ષણમાં ઉતરે. નહીં તો આપણને કાં શોખ છે એમની હાથે ઉઠી બેઠા કે લડાવવાનો? ત્યારે જે અધિકારીઓ છે, અમારા જેવા ચૂંટાયેલા પદાધિકારીઓનો અને અધિકારીઓનો, તલાટી હોય, કલેક્ટર હોય, એસપી હોય, ડીડીઓ હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય કે કોઈ પણ અધિકારી હોય, બધાનો પગાર તમે લોકો આપો છો. અમે તમારા સેવક છે, અમે તમારા નોકર છે. હું પણ ઘરેથી નીકળું ને સવારે પાંચ વખત મગજમાં વિચાર કરું કે આપણે પ્રજાના નોકર છે, આપણે કોઈ દિવસે કોઈ પ્રજાને બે શબ્દ વધારે ના બોલાય. એવી રીતના અધિકારીઓએ પણ વિચારવું જોઈએ. તો અધિકારીઓ આજે સાહેબ બની ગયા છે. તમને એક દાખલો આપું તમારા વિસ્તારનો. આપણે આ કોલવાણથી જાવલી જતો રોડ, સેલાંબાથી, ખુદ મુખ્યમંત્રી જાવલી આવીને એમણે જાહેરાત કરી હતી. કદાચ તમને યાદ હોય કે નહીં હોય, યાદ છે ને બધાને? મુખ્યમંત્રી એટલે ગુજરાતના રાજા ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા વિસ્તારમાં આવીને એમણે જાહેરાત કરી જાહેર કાર્યક્રમમાં, જાહેર મંચ પરથી કે તમારા આ જાવલી, સેલંબાથી જાવલીનો રોડ હું મંજૂર કરું છું, એ રોડનું કામ હમણાં થઈ જશે. પણ આ અધિકારીઓનું રાજ તમે જોઈ લો કેટલા હદે છે. એક મુખ્યમંત્રીનું કહેલું પણ નથી માનતા એ લોકો. આજે રોડ બન્યો છે ભાઈ, મુખ્યમંત્રી કહી ગયા, રોડ બન્યો, 2 વર્ષ થયા, બની ગયો? એના બાદ તો મેં પોતે બે વાર લેટરો લખ્યા, જિલ્લા સંકલનમાં અમે બધાએ પ્રશ્નો ઉઠાવ્યો. મેં પોતે એકવાર મુખ્યમંત્રીને જઈને મળી આવ્યો કે રસ્તો બહુ ખરાબ છે, અનેક વાર લોકોના પ્રશ્નો આવે છે, રોડ મહારાષ્ટ્રને જોડતો રોડ છે. તો મુખ્યમંત્રીએ મારા રૂબરૂમાં સચિવને બોલાવીને કીધું કે રોડનું કાં અટકેલું છે, તમે પતાવી દો. તો પણ આ અધિકારીઓ ગાંઠતા નથી. આજે પણ એ રોડ હતો તેવો ને તેવો જ છે. છે કે નથી? આટલી હદે અધિકારી રાજ ચાલે, એટલા માટે અમારે એમની સામે લડવું પડે. હવે મુખ્યમંત્રી અહીંયા જાહેરમાં મંજૂરી આપીને જતા હોય તો રોડ તો બની જ જવો જોઈએ ને, કેમ બનતો નથી? તો આ અધિકારી રાજનો એક નમૂનો છે, કોઈનું ગાંઠતા નથી. આજે તમે ને અમે કેમ નથી મળતા? અધિકારી એવી માયાજાળ આજે બનાવેલી છે. કરાર આધારિત સિસ્ટમ એ કોણે બનાવી? તો અધિકારીઓએ બનાવી. આરોગ્યમાં કરાર આધારિત, શિક્ષણમાં કરાર આધારિત, તમામ ક્ષેત્રે કરાર આધારિત. તમે આજે જોઈ લો, જે આધાર કાર્ડ સરકારે આપ્યા છે, જે રેશન કાર્ડ સરકારે આપ્યા, કટિયામાં નામ આપણું હોય એટલે આપણે ખેડૂત તરીકે આપણે પૂરું થઈ જાય. કટિયામાં નામ આવી ગયું એટલે આપણે ખેડૂત. છતાં અધિકારી કેવી માયાજાળ બનાવે છે. આપણા લોકોને ક્યારે નવરા નહીં રાખવાના. આપણા લોકો નવરા પડી જાય એટલે રોજગારી માંગે, ભાઈ અમને રોજગારી આપો, નોકરી આપો, અમારા ત્યાં શિક્ષક નથી, શિક્ષક મૂકી આપો, અમારે ત્યાં રસ્તો નથી, હારો રસ્તો બનાવી આપો.
કપાસનો ભાવ હારો આપ. હવે આધાર કાર્ડને અપડેટ કરાવવાના. કાઢ્યું તું કે નથી કાઢ્યું? હવે તમે જ આધાર કાર્ડ આપો છો તો પછી તમે જ જાહેરાત કરો કે આધાર કાર્ડ અપડેટ કરાવો, નહીં તો તમારા છોકરાઓની શિષ્યવૃત્તિ બંધ, તમને લાભો મળે છે બધા બંધ. અલા ભાઈ, આધાર કાર્ડ તમે આપ્યા ને એ જ આધાર કાર્ડ માટે અમારે પાછું લાઈન ઉપર 2-2 3-3 મહિના આટા મારવાના. પાછું એ પૈતું નથી ત્યાં સુધી રેશન કાર્ડનું કાઢ્યું કે ભાઈ રેશન કાર્ડની કેવાયસી કરો, નહીં તો હવે અનાજ નહીં મળશે. કીધું તું કે નહીં કીધું? હવે 2-3 મહિનાથી આપણા લોકો હવે રેશન કાર્ડ પાછળ પડ્યા. મામલતદારમાં આખો દિવસ ઉભા રહે, લાઈન પર વારો ના આવે, બીજા દિવસે જાય, ત્રીજા દિવસે જાય. એક એક પરિવારના લોકો અઠવાડિયું અઠવાડિયું ચાલે છે ત્યારે કેવાયસી થાય છે. હવે તમારે અનાજ જ આપવાનું છે, તમે જ રેશન કાર્ડ આપો છો, એને પાછે અમારે શું કેવાયસી કરવાના? એ પૈતું નહીં ત્યાં સુધી હમણાં કાઢ્યું કે ભાઈ હવે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે તમે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો. હવે અમારી પાસે કટિયા નીકળે છે એટલે અમે ખેડૂત, હવે અમારે રજીસ્ટ્રેશન કરાવીને તમે શું સાબિત કરવા માંગો છો? તમે રજીસ્ટ્રેશન નહીં હશે એને કોઈ લાભ નહીં મળે ભાઈ. હવે કટિયામાં એટલે અમે પૂરા ખેડૂત, એને રજીસ્ટ્રેશન કરાવીને અમારે પાછું તમારી હાથે સાબિતી કરવાની. તો આજે આપણું છોકરાઓનું કે આપણું બધાનું અડધું જીવન આ બધા કાગળિયા ભેગા કરવામાં થઈ જાય છે. થઈ જાય છે કે નથી થઈ જતું? થાય છે કે નથી થતું? જન્મ લીધો એટલે દેશના નાગરિક તરીકે સાબિતી કરવા માટે તમે કોલવાણ સાગબારાના, નર્મદા જિલ્લાના, ભારત દેશના નાગરિક તરીકે તમારે સાબિત કરવા માટે કેટલા પુરાવા આપવા પડે છે? થોડા પુરાવાનું હું હમણાં કેમ તમને. જન્મનો દાખલો લાવો, કે છે કે નથી કહેતા? આધાર કાર્ડ લાવો, રેશન કાર્ડ લાવો, આવકનો દાખલો લાવો, જાતિનો દાખલો લાવો, પંચાયતમાં લેણું બાકી છે કે નહીં એનો દાખલો લાવો, પોલીસ સ્ટેશનનો એનઓસીનો દાખલો લાવો, આકારણી પત્રક લાવો, ઘર વેરાની પત્રક લાવો. તમારે ભેગા કરવાના એના કરતા મારા માથા પર કેટલું બજેટ આવે એવું બજેટ કાર્ડ બનાવી આપો, તો ખબર પડે ને આપણને કે ભાઈ આપણા માથાદીઠ કેટલું બજેટ આવે છે. આપણે આટલા બધા ટેક્સ ભરીએ છીએ, ટેક્સનો કોઈ હિસાબ આપતું નથી, તો આટલા બધા કાર્ડ બનાવો છો તો બજેટ કાર્ડ પણ આપો કે મારા માથાદીઠ પર કેટલી ગ્રાન્ટ આવે છે. એ કરવું નથી, પણ લોકો નવરા નહીં પડે એટલે લોકોને 17 જાતના. હમણાં તો તમને કેમ માનો કે આ ખેડૂતે હમણાં કઈ લાભ લેવાનો છે, ખેડૂત કોઈ ઓફિસે જાય ને એટલે પેલા તલાટી કે મામલતદાર કે ભાઈ હયાતીનો દાખલો લઈ આવ કે તું હયાત છે. માગે છે કે નથી માગતા?